હેલો ગાઈસ, આપણે દવા છાંટવા આવી ગયા છે. એરંડામાં દવા છાંટવાની છે. આમાં પાણી ભરી લીધું છે અને દવા મારા હાથમાં છે. લઈ જવું. ગાડી ખેંચી. હેલો. આપણું ટ્રેક્ટર પડ્યું. એરંડા મોટા થઈ ગયા. તો કેવા છે અમારે? શેડે પહોંચી ગયા છે. આપણે થોડે થોડે જઈ નળી વીટવા. અને આમ કરી એટલે આપણી નળી વીટાતી આવે.
બીટુ, આ બધા એડામાં જે આપણે દવા છાંટવાની. એરંડા થઈ ગયા છે, જોઈ લો, લુંગો આવી ગઈ છે. બસ હવે પૈસા હી પૈસા હોને વાલા. પણ જો કે એરંડા બળી ગયા છે અને આવા થઈ ગયા છે, એટલે એમાં પૈસા નહીં આવે. થોડી થોડી નુકસાની આતી છે, તોય કાંઈ વાંધો નહીં. નુકસાની આવશે તો પણ અમે ખુશ છીએ. કે લુંગ એવડી છે આવો. હા, અહીંયા આપણે જો કે નળી ખેંચી એટલે થોડું ઓલું પડી છે, બાકી તો લુંગું છે જ એરંડામાં.
તો બોલો ભારત માતા કી જય. તો આપણને પરસેવો વળી ગયો, એટલે અહીંયા બેઠા બેઠા હવે નળી ખેંચી ગયા, આમ આવી જાય ને આમ આમ ખેંચી ખેંચીને આપણે જવા દઈએ, ભલે પછી આગળવાળા ખેંચતા હોય અને આપણે અહીંયા બેઠા. આમ આપણે સાયો ગોતી લીધો છે. આટલા એરંડામાં છાંટી દીધી છે અને હવે ખાલી આટલા જ બાકી રહ્યા બાજુ. હવે દોઢસો લીટર દવા છે ટાંકામાં. ને વળી આપણે આવતા રહ્યા છીએ તો લગભગ હવે પહોંચવા આવ્યા છીએ. દેખાતું નથી મને, ઝૂમ કરીને જોઈ લઉં. આપણે નવી ટેકનિક વાપરી, નળી વીટવા મજા આવે. એરંડામાં દેખાતા નથી, નળી ખાલી દેખાય. ઘણા લોકો કોમેન્ટ કરશે કે આ શેની દવા છે. તો જુઓ મિત્રો, આવી રીતના પાંદડા ખાઈ જાય છે ઈયળું. અને હવે લગભગ શેડે પહોંચવા આવ્યા છે. તો મિત્રો, આવા હતા કંઈક આપણે એરંડા. જય જવાન, જય કિસાન. અહીંયા આપણો વ્લોગ પૂરો થાય.